નમસ્કાર ખેડૂત મિત્રો, આજરોજ તુવેરના પાકની અંદર એક પ્રગતિશીલ ખેડૂતે પોતાની તુવેરમાં જબરદસ્ત રિઝલ્ટ આજે બે વર્ષથી નેટસર્ફની સ્ટીમરીજ નવ્વાણું પ્રોડક્ટ વાપરીને ઓ લઈ રહ્યા છે. તો આ વર્ષની તુવેર માટે એમની વિઝિટમાં આપણે આવેલા છે. તો ખેડૂત પાસેથી આ વર્ષની તુવેરમાં જે પ્રોડક્ટ વાપરી તો શું ફાયદો થયો તે જાણીશું. અ, શું નામ તમારું?
બાબુભાઈ.
બાબુભાઈ, આખું નામ?
બાબુભાઈ સિદ્ધિભાઈ સાવડા, હિરણવેલ ગામ, તાલાલા.
તમારું હિરણવેલ ગામ ને તાલુકો કયો આવે? તાલાળા તાલુકો. બાબુભાઈ, આ તમારી જે તુવેર દેખાઈ રહી, જબરદસ્ત તુવેર, આ કેટલા વીઘાની તુવેર છે?
તુવેર સાડા પાંચ.
સાડા પાંચ વીઘાની તુવેર છે. હવે બાબુભાઈ, આ તુવેરની અંદર તમે નેટસર્ફ કંપનીની કઈ પ્રોડક્ટનો છંટકાવ લીધેલો છે?
ટીમરીને બાયો.
આ તમારા હાથમાં છે સ્ટીમરીચ, જે ફાલનો ફૂલ ફૂલ ખરતો અટકાવે, ગ્રોથ સારો કરે, વિકાસ બંધારણ સારું બનાવે અને સાથે બાયો નાઇન્ટી નાઇન, બરોબર, આ બંનેનો છંટકાવ લીધો છે. તો આ પ્રોડક્ટનો તમે આ તુવેરમાં ઉપયોગ કર્યો, એના તમને શું રિઝલ્ટ જોવા મળ્યું છે?
રિઝલ્ટ ફૂલ ખરતા અટકે એમ.
મતલબ ફૂલ ખરતા અટકી ગયા છે.
એમ.
અને દર વર્ષે તમે તુવેર કરતા અને આજુબાજુમાં તુવેરું છે તો એમાં ફૂલ ખરવાનું પ્રમાણ કેવું છે?
એમાં વધારે.
વધારે છે. જ્યારે તમે આ પ્રોડક્ટ ઉપયોગ કરી તો અત્યારે તમારે તમે કહી રહ્યા છો તે મુજબ ફૂલ ખરતા અટકી ગયા છે.
અટકે, અટકી ગયા.
મતલબ ફૂલ જો ઓછા ખરે તો જ એમાં સિંગ વધારે બેઠે અને તો જ ખેડૂતને ઉત્પાદન સારું મળે.
હા, વધારે.
તો મિત્રો, એના માટે સ્ટીમરીજ એક પ્રકારની પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર છે, જેમાં પી પ્રમોટરને બધા કન્ટેન હોવાને કારણે ફૂલ ખરતા અટકાવે છે અને નવું ફૂલ અને ફ્લાવરિંગ વધારે છે.
સારું સારું.
સાથે સિંગ અને દ- તમે આ ગયા વર્ષે પણ વાપરી હતી ને પ્રોડક્ટ, તો એમાં કેવું રિઝલ્ટ મળ્યું હતું?
હા, ગયા. એમાંય સારું મળ્યું.
એમ ઉત્પાદન સારું થયું હતું?
સારું મળ્યું તો હળો ઓછો બેઠો, બધું ઓછું.
સરસ. તો મિત્રો, આપણે જોઈ શકીએ
તો વરસાદ આવી ગયો, આપણે ઓલી ન થઈ.
વરસાદ હતો તો પણ તમને ઉત્પાદન સારું મળ્યું ગયા વર્ષે.
તોય સારું સારું સારું
અને મિત્રો, આ વર્ષે તમે આનો છંટકાવ લીધો છે, કેમ કે તમને ગયા વર્ષે આ પ્રોડક્ટનું રિઝલ્ટ ખ્યાલ આવી ગયો એટલે આ વર્ષે પણ તમે આ પ્રોડક્ટ વાપરેલી છે, બરોબર.
વાપરે છે.
તમે સાથે સાથે આજુબાજુમાં ખેડૂતો વાપરે છે આ પ્રોડક્ટ?
હા, આજુબાજુમાં સુભાષભાઈ ને વાપરે છે, રસિકભાઈ ને બધા વાપરે.
એમ બધાયને મતલબમાં એનું રિઝલ્ટ તમારું જોયા પછી બધીનું સારું આવતું રહેલું છે.
હા, સારું
આપણે જોઈએ છીએ મિત્રો કે તમે એમ કહી રહ્યા છો કે ફૂલ ખરતા અટકી ગયા છે, તો મિત્રો જોઈ શકો છો કે અહીંયા જે એમની તુવેર છે તો આમાં ક્યાંય ફૂલનો ખરો જોવા નથી મળતો અને જે ફૂલ લાગેલા છે તમે જોઈ શકો છો મિત્રો, એકદમ જબરદસ્ત ફાલ અહીંયા તમામ તુવેરની અંદર દેખાઈ રહ્યો છે. આપણે જોઈએ કે એક વાત ક્લીન છે મિત્રો કે જો ફાલ ખરતો અટકે, ફૂલ ખરતા અટકે તો જ ખેડૂતને ઉત્પાદન સારું મળે છે. અને એ અહીંયા લાઈવ તમે સ્ટીમરીજના ઉપયોગને લીધે ખેડૂત આપણને કહી રહ્યા છે કે અત્યારે જે ફાલ ખરતો હતો તે ખરતો અટકી ગયો છે અને જબરદસ્ત ફાલ અહીંયા સિંગો પણ લાગેલી છે. મિત્રો, તમે નિહાળી શકો છો એટલી જબરદસ્ત સિંગો પણ અહીંયા રહેલી છે. તો અને એની ક્વોલિટી પણ તમે જોઈ શકો છો. તો એટલું સારું રિઝલ્ટ બાબાએ મળ્યું છે. મતલબ ફાલ ઓછો ખરે અને બંધારણ સારું રહે તો ઉત્પાદન સારું મળે.
સારું.
તેમજ આપણા જે બેક્ટેરિયા આવે જમીનમાંથી પોષણ આપવા માટે એનપીકે, એ પણ તમે લઈ આવ્યા છો ને?
હા,
બરોબર. આનું પિયત આપવાથી શું ફાયદો થાય છે?
એ તમે દાણો સારો બંધાણો.
દાણો બંધાય છે, મતલબ આપણે જોઈએ તો જે પોષણ જોતું હોય છે તે પૂરું પાડવાનું કામ આ એનપીકે બેક્ટેરિયા કરે.
હા હા.
મિત્રો, આ એક એઝોટો પોટેશિયમ નાઇટ્રોજન બેક્ટેરિયા છે જે જમીનમાં પડેલા અલભ્ય ફોસ્ફરસ પોટાશને લભ્યમાં લઈ ખોરાક રૂપે છોડને આપે, જેથી કરી છોડને જે પોષણની જરૂર હોય તે પરફેક્ટ માત્રામાં મળી રહી છે, જેથી ઉત્પાદન અને ક્વોલિટી તે બહુ સારી બને છે. તો આવું રિઝલ્ટ તમને મળ્યું એના તમે ખુશ છો?
હા,
અને ખેડૂત મિત્રો જે કેમિકલના ખર્ચા કરે છે એ દરમિયાન જો આ પ્રોડક્ટ વાપરે તો એને સો ટકા ફાયદો મળે.
ફાયદો મળે સો ટકા.
ઓકે ઓકે, ધન્યવાદ.